તો નાસાની અંતરિક્ષ યાત્રી સુનીતા વિલિયમ્સે બુધવારે સવારે 3 વાગીને 27 મિનિટે સ્પેસ એક્સ ડ્રેગન ફ્રીડમ અંતરિક્ષ યાનમાં ફ્લોરિડાના દરિયાકાંઠે પૃથ્વી ઉપર ઘરવાપસી કરી, જ્યાં કેપ્સ્યુલ પાણીમાં પડતાની સાથે જ આ કામગીરીમાં સામેલ અધિકારીઓએ રાહતનો શ્વાસ લીધો. ત્યારે અંતરિક્ષમાંથી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને લઈને કેપ્સ્યુલ પૃથ્વી ઉપર પહોંચતાની સાથે જ તેને રિકવરી જહાજ પર ઉપાડવામાં આવ્યું હતું અને ત્યારબાદ હેચ ખોલીને ચારે અંતરિક્ષ યાત્રીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે ક્રૂ 9 કમાન્ડર નિક હેગ ગ્રાઉન્ડ ક્રૂની મદદથી ડ્રેગન કેપ્સ્યુલમાંથી બહાર નીકળનારા સૌપ્રથમ હતા અને ત્યાર પછી રોસ કોસ્મોસ અંતરિક્ષ યાત્રી એલેક્ઝાન્ડર ગોર્બુનોવ બહાર આવ્યા. ત્યાર પછી સુનીતા વિલિયમ્સને બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યાં કેપ્સ્યુલમાંથી બહાર આવતા સુનીતાએ મારો હાથ લહેરાવ્યો અને સ્મિત કર્યું અને તેમના બહાર આવતા જ તેમને પૃથ્વીના ગુરુત્વાકર્ષણનો અનુભવ થઈ ગયો હતો. બુચ વિલ્મોર કેપ્સ્યુલમાંથી બહાર નીકળનારા છેલ્લા અંતરિક્ષ યાત્રી હતા. તમામ લોકો ખૂબ જ ખુશ દેખાઈ રહ્યા હતા. ત્યારે અવકાશ યાત્રીઓ નિક હેગ, બુચ વિલ્મોર, સુનીતા વિલિયમ્સ પૃથ્વી ઉપર પરત આવ્યા બાદ સ્મિત આપતા અને હાથ હલાવીને અભિવાદન ઝીલી રહ્યા હતા. રિકવરી વેસલમાં ફ્રેશ વોટરથી યાનને સાફ કરવામાં આવ્યું હતું.